આપણે જઈ રહ્યા છીએ આજે અનળગઢ. મિત્રો, અમે આવી ગયા છીએ અનળગઢ. તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંયા ઓલા ચામાચીડિયા છે. એ ખીચડી આમાં આપણે અંદર એડ કરી દેશું. વટાણા છે, બટેકા છે અને ગાજર છે. ખીચડી એકદમ મસ્ત બની છે. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું Kathiyawadi camping vlogsમાં. અને આપણે જઈ રહ્યા છીએ આજે અનળગઢ, જે અનળગઢ આવેલું છે આપણે ગોંડલની બાજુમાં. અને ત્યાં જઈએ અને ત્યાં હિલ સ્ટેશન જેવી જગ્યા છે અને એક ડુંગરાળ જગ્યા છે અને અહીંયા મહાકાળી માનું મંદિર પણ છે. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ અને આજે રવિવાર છે એટલે જે રજા છે, બાકી હમણાં ટાઈમ મળ્યો નથી ને ઝાઝા ટાઈમે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો ચાલો આપણે જઈએ અને બતાવું તમને ત્યાંની જગ્યા. ચાલો મિત્રો, આ છે ઉમવાડા રોડ અને અમે ઉમવાડા રોડથી અમે જઈ રહ્યા છીએ. મિત્રો, આ રામનાથ મંદિર છે, રામનાથ ધામ, અને માતાજીનું મંદિર છે અંબાજી માનું. તો તમે અહીંથી નીકળો તો અહીંયા દર્શન કરવા એકવાર જરૂર આવજો. અને આપણે જવાનું છે અહીંયા સીધા સીધા રોડ ઉપર. મિત્રો, આ છે ઉમવાડા ગામ, મોટા ઉમવાડા.
તો મિત્રો, અમે આવી ગયા છે અનળગઢ અને હવે અનળગઢ પહોંચી ગયા છીએ અને ગોંડલથી દસથી બાર કિલોમીટર છે અનળગઢ. તો તમે એકવાર જરૂરથી આવજો. અને અહીંયા એકદમ સુંદર જગ્યા છે. અહીંયા બાજુમાં ડેમ છે, આ લુણીવેની ડેમ કહેવાય છે. અને અહીંયા હવે આવ્યા છે અમે, રવિવાર છે એટલે ફરવા માટે. અને અહીંયા માતાજીના દર્શન તમને કરાવીશ અને આ બધી જગ્યા તમને વ્યવસ્થિત બતાવીશ. તો ચાલો મારી સાથે ચાલો. મિત્રો, આ એક યજ્ઞકુંડ છે અને આપણે અંદર પણ જોઈએ અને દર્શન કરીએ. ચાલો.
તો મિત્રો, અહીંયા બાજુમાં એક અંદર જવાની જગ્યા છે, એમાં અહીંયા ધૂણો છે અને અહીંયા માતાજીની સ્થાપના છે. તો પણ અંદર પણ તમને જગ્યા જૂનું, એકદમ જૂનું છે આ. તો એકવાર અહીંયા આવો ને તો મંદિરની એક સામેની જગ્યાએ તમને ધૂણોની જગ્યા જોવા મળશે અને એના પણ દર્શન કરવા મળશે. અહીંયા ફોટા લગાડેલા માતાજીના અને આ છે મેકરણ દાદા. જય માતાજી, મારી માં હારું હારું કરજે. જય માતા. તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંયા ઓલા ચામાચીડિયા છે. મિત્રો, અહીંયા ચામાચીડિયા જો તમે કેટલા દેખાય છે. આ દેશ કાનકોડિયા પણ કહેવાય છે. આ ખોટા નથી હો મિત્રો, આ બધા ઓરિજિનલ છે. તો એનું અહીંયા પહેલેથી વસવાટ હશે. જો ચારે બાજુ જોઈતા છે, એટલે અહીંયા ડરવાની જરૂર નથી, પણ તમે બાજુમાં એકદમ નજીકથી નિહાળી શકશો. તો અહીંયા કેટલા બધા ચોટેલા છે. ચાલો મિત્રો, તો આપણે હવે બહાર નીકળીએ. મંદિર છે માતાજીનું. મિત્રો, અહીંયા એક સુંદર જગ્યા છે અને તમારે ફરવા આવવું હોય, ઈચ્છા થતી હોય તો અહીંયા આવતું રહેવાનું, બહુ મજા આવશે તમને. તો મિત્રો, અહીંયાથી નીચે ઉતરવા માટે સીડી પણ છે. તમે પાછળની સાઈડથી આવતા હોય તો અહીંથી પણ છે સીડી ઉપરથી ચડાય છે ઉપર.
મિત્રો, અહીંયા એક ડેમ છે અને આ લુણીવાઈ ગામની ડેમ છે, તમે જોઈ શકો છો.
તો અહીંયા લાઈનમાં બધા બેસી ગયા છે અને ઠંડી હવાનો લાભ લે છે અને અહીંયા મજા આવે છે. અહીંયા રાજકોટથી બધા પિકનિક મનાવવા આવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા એક સુંદર જગ્યા છે અનળગઢ, અને ગોંડલની બાજુમાં જ છે. ગોંડલથી અગિયાર કિલોમીટર થાય છે. તો તમે રાજકોટની આજુબાજુમાં રહો તો તમે એક ફરવાની એક બહુ મસ્ત જગ્યા છે અને એકવાર અહીંયા જરૂર આવજો. અને અનળગઢનો કિલ્લો છે અહીંયા, તો તમે જોઈ શકો છો અહીંયાનો કેવો નજારો તમને જોવા મળશે. મારી પાછળ એક ડેમ છે, એ લુણીવાવની ડેમ છે. મિત્રો, એકવાર અહીંયા જરૂર આવજો અને અહીંયા આવીને તમને એક અલગ જ ફીલ થશે. અહીંયા મહાકાળી માનું મંદિર છે અને દર્શન કરવાની પણ મજા આવશે તમને. અને પિકનિક માટે અને ફરવા માટે બહુ મસ્ત જગ્યા છે, તો તમે જરૂરથી આવજો અહીંયા. મિત્રો, ક્યાં ગામથી આવો? ગોંડલ. મિત્રો, તમને સામે જે રસ્તો દેખાય છે એ રોડથી અંદર આવવા માટે તમારી ફોર વ્હીલ ત્યાંથી સીધી અહીંયા આવી જશે, એટલે તમારે ચાલીને આવવું પડશે નહીં. તો મિત્રો, આ છે અનળગઢ, અને અનળગઢને તમને જગ્યા ગમી હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ આપતા રહેજો.
તો મિત્રો, આપણે ગિરનારી ખીચડી બનાવીએ અને ગિરનારી ખીચડીની રેસીપીમાં શું વસ્તુ જોઈએ એ હું તમને આજે બતાવું. જો આમાં ગાજર છે, વટાણા છે અને બટેકા છે, એને આવી રીતે સમારી લેવાના છે અને આવી રીતે કોથમીર સમારી લેવાનું છે અને આવી રીતે ટમેટાં અને ડુંગળી સમારી લેવાની છે. અને એની અંદર આપણે મગની ફોતળાવાળી દાળ, તુવેર દાળ અને મગચડી દાળ એ ત્રણેય મિક્સ કરશું. એમાં નાખશું આપણે ખીચડિયા ચોખા. તો અને આ છે લસણ, આદુ લસણનું પેસ્ટ. તો મિત્રો, આજે ગિરનારી ખીચડી હું બનાવવાનો છું અને મેડમ મને કહેતા જ હશે મારે કેમ બનાવવાનું છે અને પછી મારે આ ખીચડી શીખવાની છે. તો અને આ આવું બા આવડી જાય આપણને બનાવતા, એટલે આપણે ગમે ત્યારે કેમ્પિંગ કરી શકશું. એટલે આજે ખીચડી આપણે મારે બનાવવાની છે, તો તમે ખીચડી જોજો ને તમે પણ ટ્રાય કરજો.
લઈ. હમ. બસ ગરમ થવા દઈએ થોડીક વાર.
ચાલ ચાલ.
મિત્રો, આમાં ગરમ પાણી મૂકી દીધું. પહેલાં પાણી મૂક્યું છે કુકરમાં, પાણી ગરમ થઈ જાય પછી આપણે ખીચડી ઓરશું. અને ખીચડી મિત્રો આવી રીતે મિક્સ કરી લેવાની છે. અને ખીચડી હવે આપણે ધોઈ નાખશું. ગરમ પાણી થઈ ગયું છે અને આપણે હવે એમાં ખીચડી જે આ મિક્સ કરી છે એ ખીચડી આમાં આપણે અંદર એડ કરી દેશું. દીધી છે ખીચડી. અને હવે એમાં આપણે નાખશું થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે, અને પછી નાખશું હળદર. અને હવે આ આપણે આની હારે જ આપણે એડ કરી દેશું વટાણા છે, બટેકા છે અને ગાજર છે. અને આમાં લાયલોન ગાજર છે, આમાં દેશી ગાજર પણ તમે વાપરી શકો છો. તમારી પાસે લાયલોન ગાજર ન હોય તો દેશી ગાજર પણ વાપરી શકો છો. તો મિત્રો આપણે હવે આને બફાવા માટે મૂકી દેશી. તો મિત્રો આપણે આને હવે અત્યારે થવા દેશું ગરમ અને બફાઈ જાય એટલે પછી આપણે એનો વઘાર કરશું. તો એ પણ હું તમને બતાવીશ. તો આપણે થોડીક વાર રાહ જોવી પડશે અને બફાવાની.
ગેસ ધીમો થઈ ગયો.
તો મિત્રો અત્યારે અહીંયા અમે અનળગઢ છીએ અને અહીંયા અમારું સેટઅપ ગોઠવાઈ ગયું છે અને અમે અહીંયા ગિરનારી ખીચડી બને છે અત્યારે. અને અત્યારે વાગ્યા છે સાંજના છ અને અંધારું થોડુંક થઈ ગયું છે. મોર પીછ મિત્રો, અહીંયા જંગલમાં મોર અને નીલગાય પણ છે.
તમે બે જાય ચમચો કે
આમાં પડ્યો હશે.
કેમ?
તો હજી આમાં પાણી છે એટલે આપણે
ભલે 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 ઢીલી રાખવાની છે.
ઢીલી ખીચડી કરશું એટલે થોડુંક પાણી રાખ્યું છે આમાં.
બટેટા પણ સારી રીતે ચડી ગયા છે. મિત્રો, આપણે ખીચડી થોડીક ઢીલી રાખી છે અને ઢીલી ખીચડી બનાવશું. તમને જે ફાવે તે, તમને ઢીલી ન ફાવતી હોય તો તમે પાણી ઓછું નાખીને પણ કરી શકો. અને હજી આમાં આપણે પાણી એડ કરશું. તો પહેલાં આપણે ખીચડી આમાં બહાર કાઢી લઈએ, કારણ કે આજે વાસણ ઓછા લેવા છે એટલે આ ખીચડી આમાં કાઢીને પછી આ કુકરમાં જ આપણે એનો વઘાર કરશું. હવે આપણે આમાં તેલ નાખી દઈશું. મિત્રો, તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ ને જીરું નાખશું. આપણે આમાં રાઈ એડ કરી દઈશું અને જીરું નાખશું એમાં. મિત્રો, આપણે આમાં ડુંગળી નાખી દઈશું. આપણે આ પહેલી વાર કરીએ છીએ મિત્રો, કંઈ ન આવડે તો માફ કરજો. હવે આને થોડુંક હલાવવું પડશે, એ ડુંગળી બળી ના જાય. તો મિત્રો, આપણે ખીચડીમાં પણ આમાંય મીઠું નાખેલું છે અને આમાં થોડુંક મીઠું આપણે નાખીએ છીએ, એટલે આમાં ઓછું મીઠું નાખવું આપણે, કારણ કે આમાં નાખેલું છે ને એટલા માટે. હવે આદુ અને લસણનું પેસ્ટ છે અને ચટણી છે થોડીક, તો આપણે એ એડ કરશું. એ તમે કેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું. અમારે તીખું ઓછું જ હોય એટલે અમે ઓછું નાખીએ છીએ. હવે આપણે આમાં ટમેટા નાખશું. મિત્રો, ક્યારેક નાખશું બોલાઈ જાય છે, ક્યારેક એડ કરવું બોલાઈ જાય છે. તો આ નવા નવા હવે આપણે નવું નવું શીખીએ છીએ એટલે સોરી, બાકી તમારી રીતે તમે સમજી જાજો. આપણી લાઈફમાં પહેલી વાર ખીચડી બનાવીએ છીએ.
મિત્રો, આપણે હવે ખીચડી આમાં નાખી દઈએ. પહેલાં થોડુંક હલાવી લઈએ, પછી બાકીની ખીચડી પણ નાખી દઈશું. મિત્રો, આપણી પાસે બીજા વાસણ નથી લાવ્યા એટલે આપણે કુકરમાં જ ખીચડી વઘાર કરી નાખ્યો છે, નહીંતર તમે બીજામાં વઘાર કરી શકો છો, પણ આ તો વાસણ નથી એટલે આમાં જ વઘાર કર્યો છે. હજી આપણે નવા નવા આ રેસીપી પહેલી વાર આપણી લાઈફમાં બનાવી છે એટલે કેટલી વસ્તુ જોઈ કાંઈ નથી, પણ આ તો મેડમની મદદ લીધી છે અને આપણે ખીચડી બનાવી છે. અને તમે પણ આવી ગિરનારી ખીચડી કરવાની ટ્રાય જરૂરથી કરજો, બહુ મજા આવશે. મિત્રો, આપણે ગેસ બંધ કરી દીધો છે અને એની ઉપરથી આપણે થોડું કોથમીર નાખી દઈશું અને પછી આપણે થોડુંક હલાવી નાખશું એટલે ધાણા ભાજી બધામાં ફેલાઈ જાય. આ ખીચડી આપણે તૈયાર થઈ ગઈ છે અને હવે ડીશમાં નાખીને ખીચડી ખાશું અને કેવી લાગે છે એ તમને બતાવું. તો મિત્રો, આ ગિરનારી ખીચડી અમે બનાવી છે અને આમાં થોડોક મસાલો પણ ઓછો છે અને વાસણ પણ ઓછા હતા, પણ છતાંય આજે લાઈફમાં પહેલી વાર આપણે આ રસોઈ બનાવી છે. તો મિત્રો, અમે અહીંયા માતાજીની આરતી થાય છે, અમે દર્શન કરી લીધા છે, પણ અંધારું જ છે એટલે અમે ખાવા અમારે બેસવું પડશે અને અમે ખાવા બેસી ગયા છીએ. અને મિત્રો, આમાં તમારી પાસે ઘી હોય ને તો ઘી પણ નાખી શકો તો મસ્ત સ્વાદ આવશે. તો એકવાર તમે આ ગિરનારી ખીચડી જરૂરથી ટ્રાય કરજો. અને ગિરનારી ખીચડીની વધારે રેસીપી જોવા માટે તમે એ ચેનલમાં તમે પણ ફોલો કરશો તો પણ એમાં પણ તમને ગિરનારી ખીચડીનો રેસીપી મળી જશે. તો એ બંને વિડીયો મસ્ત બનાવે છે. વનાભાઈના વિડીયો પણ મસ્ત છે અને અનિલભાઈના વિડીયો પણ બહુ મસ્ત છે. સ્ક્રીન ઉપર એનો લિંક આપી દઉં છું, તો તમે એને એના વિડીયો પણ જોજો, તમને મજા આવશે. અને વિડીયો ગમે મિત્રો તો લાઇક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ખીચડી એકદમ મસ્ત બની છે. મને રસોઈ આવડતી નથી ને પહેલી વાર બનાવી છે તો પણ બહુ સારી બની છે. અને આપણે શીખીએ છીએ એટલા માટે કે ક્યારેક આપણે એક પોતાને એકવારને બહાર જવું હોય કે કેમ્પિંગના વિડીયો બનાવવા હોય તો આપણે પોતે પણ રસોઈ બનાવી શકીએ, એટલે આપણે આ શીખીએ છીએ. બાકી આપણી લાઈફમાં ક્યારેય આપણે આ બનાવ્યું નથી ને ક્યારેય શીખવું શરૂઆત કરીએ છીએ.
તો આમાં કાંઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો, અને તમને આ રેસીપી ગમી હોય તો પણ કોમેન્ટ કરજો, કેવી રેસીપી છે, શું મિસ્ટેક છે એ પણ તમે કહેજો, તો હું મારી મિસ્ટેક સુધારીશ. અને સપોર્ટ આપતા રહેજો, લાઇક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો મિત્રો, જય મહાકાળી માં.